શ્રવણમ કીર્તનમ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ, એ જે 9 પ્રકારની ભક્તિ લખી છે એ ભક્તિની રીત પ્રમાણે પણ આપણે પ્રવર્તવું એ પણ સત્શાસ્ત્રનો આદેશ છે અને આપણી પરંપરામાં આપણને આ સદગુણ પ્રાપ્ત થયા છે. અને દરેક પ્રકારની ભક્તિથી આપણને લૌકિક લાભ પણ ખૂબ છે, પરલૌકિક તો છે જ. ભગવાન સ્વામિનારાયણે વચનામૃતમાં લખ્યું છે કે કલ્યાણનું પરમ સાધન છે ભક્તિ છે, અને પૂર્ણપણે ભક્તિ હોય તે ભક્તનું ચોક્કસ કલ્યાણ થાય છે, મોક્ષ થાય છે. પણ લૌકિક દ્રષ્ટિએ પણ ભક્તિથી ઘણો બધો લાભ. હમણાં યુનિવર્સિટી ઓફ માયામીમાં એક રિસર્ચ થઈ કે જે લોકો નિયમિત ધર્મસ્થાનમાં દર્શન કરવા જાય છે તેવા લોકો અને સામે જે લોકો ક્યારેય ધર્મસ્થાનમાં દર્શન કરવા નથી જતા તેવા લોકો, એ બંનેમાં તફાવત શું છે, કોને શું લાભ છે? 10 વર્ષ એક બહુ જ મોટા ગ્રુપ માટે જે નિયમિત ધર્મસ્થાનમાં દર્શન કરવા જતું હતું એનું ઓબ્ઝર્વેશન 10 વર્ષ સુધી ચાલુ રાખ્યું. આમાં વડીલો પણ હતા, વૃદ્ધો પણ હતા, આધેડ વયના પણ હતા, યુવાનો પણ હતા, બાળકો પણ હતા. અને જે લોકો કોઈ દિવસ ધર્મસ્થાનમાં નહોતા જતા એ લોકોનું પણ 10 વર્ષ સુધી ઓબ્ઝર્વેશન ચાલુ રાખ્યું. 10 વર્ષના અંતે યુનિવર્સિટી ઓફ માયામીએ રિપોર્ટ તૈયાર કર્યો. એમાં પહેલો લાભ કે જે લોકો નિયમિત ધર્મસ્થાનમાં દર્શન કરવા માટે જતા હતા એવા જે વૃદ્ધો વડીલો હતા એ લોકોને જે નહોતા જતા એના કરતાં 40% ઓછી શક્યતાઓ હતી હાર્ટ એટેક અને હૃદયના રોગોની. તો આ ભગવાન પ્રત્યેની ભક્તિની વાત વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પણ સાચી છે. બીજી વાત એમણે સંશોધનમાં લખી છે કે જે લોકો દર્શન કરવા માટે જાય છે એમના જીવનમાં જે ન જનારા હોય એના કરતાં દુઃખ સહન કરવાની શક્તિ વધારે જોવા મળે છે. જો આ પણ મોટો લાભ છે. ત્રીજી વાત લખી છે કે જે લોકો જે પરિવારમાં નિત્ય ધર્મસ્થાનમાં દર્શન માટે અથવા ઘરમાં ઘર મંદિરમાં કોઈ ધાર્મિક વિધિ વિધાન થાય છે એ બધા જનોને ન કરતા હોય એના કરતા એવો એક લાભ છે કે એમના સંતાનોમાં સંસ્કાર સારા જોવા મળે છે. એ સંતાનોનું બિહેવિયર એટલે કે વર્તણૂક કોમળ જોવા મળે છે. એ સંતાનોના પ્રશ્નો ઓછા હોય છે, એ સંતાનોનો અભ્યાસ સારો હોય છે, એ સંતાનોને સ્કૂલમાં કે પડોશમાં ક્યાંય ઝઘડાની ફરિયાદો રહેતી નથી. આવા સંતાનો શ્રદ્ધાળુ પરિવારમાં વધારે જોવા મળે છે અને ઓછી શ્રદ્ધા અથવા તો નહીં ધરાવતી શ્રદ્ધામાં ઓછા જોવા મળે છે. તો આ પણ ભક્તિ સંબંધી મોટો લાભ થયો કે નહીં? પાંચમી વાત લખી છે કે જે યુવા વર્ગ હતો અને જે નિત્ય ધર્મસ્થાનમાં જાય છે અને કાંઈક ધાર્મિક વિધિ વિધાનમાં જોડાય છે એ લોકોના જીવનમાં ઉત્સાહ અને ઉમંગ ધર્મસ્થાનમાં નહીં જનારા કરતા વિશેષ જણાય છે. આ રિપોર્ટમાં તો લખ્યું છે 15થી 17% વિશેષ જણાય છે. તો આ પણ ભક્તિ અને ધર્મનો લાભ છે કે નહીં? ભગવાન પ્રત્યેની શ્રદ્ધાનો લાભ છે કે નહીં? તો આવા અનેક પ્રકારના લાભ આ લખાયા છે. આપણે બધા યોગાસન કરીએ છીએ, યોગિક ક્રિયાઓ કરીએ છીએ, એ બધી અધ્યાત્મની વાતો છે, એ ભગવાન સાથેના સંબંધની વાતો છે. તો એના પર પણ પશ્ચિમની યુનિવર્સિટીએ રિસર્ચ કરેલી છે. અમેરિકામાં એક યુનિવર્સિટીએ યુનિવર્સિટી ઓફ કોલંબિયાએ એવું સંશોધન કર્યું કે આ સુદર્શન ક્રિયા છે એ આપણે આપણા વિદ્યાર્થીઓને શીખવાડીએ, કારણ કે ભારત વર્ષમાં ભારતના શાસ્ત્રોમાં સુદર્શન ક્રિયાનો લાભ ઘણો. લેટેસ્ટ ટેસ્ટ આપણે પ્રયોગ કરીએ કે આ લાભ સાચો લખ્યો છે કે ખોટો, ભારતના ઋષિમુનિઓએ બધી વાતો કરી છે સાચી કે ખોટી. એટલે એ લોકોએ સુદર્શન ક્રિયા માટે ભારતીય એક યોગાચાર્ય બોલાવ્યા, યુનિવર્સિટીના વિદ્યાર્થીઓની મિટિંગ કરી અને એ લોકોને આ બધી વાત આ યોગાચાર્ય દ્વારા કેવડાવી અને પછી વોલેન્ટરી કે યુનિવર્સિટીના જે વિદ્યાર્થીઓના કોર્સમાં એનરોલ થવું એ થઈ શકે છે. લગભગ 300 જેટલા છોકરા છોકરીઓ જે કોલેજમાં યુનિવર્સિટીમાં ભણતા હતા એ લોકો આ સુદર્શન ક્રિયા શીખવા માટે અને નિયમિત કરવા માટે નામ નોંધાયું, શીખ્યા, 6 મહિના સુધી નિયમિત કર્યું. પછી આ 300 છોકરા છોકરીઓ જે કોલેજમાં ભણતા હતા એ લોકોનો રિપોર્ટ લેવામાં આવ્યો કે તમે આ સુદર્શન ક્રિયા નિયમિત કરી છે. આ વિદ્યાર્થીઓ જે વાત કરીને હવે ધ્યાનથી સાંભળજો. અમેરિકાની યુનિવર્સિટી ઓફ કોલંબિયાના વિદ્યાર્થી, અમેરિકન વિદ્યાર્થી, અશ્વેત અને શ્વેત વિદ્યાર્થીઓ, કોઈ આમાં ભારતીય નહોતા. તો પહેલો લાભ એ છે કે અમારી એકાગ્રતા વધી હોય એવો અમને અનુભવ થાય છે. બીજી વાત એમણે કરી કે અમારો મેમરી પાવર એટલે યાદશક્તિ એ વધી હોય એવો અમને અનુભવ થાય છે. આ વાત જ્યાં વિદ્યાર્થીઓ કરી એટલે તરત જ શિક્ષકોએ છેલ્લા 6 મહિનામાં 2, 3, 4 પરીક્ષાઓ જે લેવાની હોય એના રિઝલ્ટ ચેક કર્યા અને 6 મહિના પહેલાંના વિદ્યાર્થીઓના રિઝલ્ટ ચેક કર્યા તો બધા જ 300 વિદ્યાર્થીઓના રિઝલ્ટમાં 5થી માંડીને 20% સુધી ઇમ્પ્રુવમેન્ટ દેખાણું. એટલે વિદ્યાર્થીઓની વાત સાચી કે એકાગ્રતા વધી છે અને યાદશક્તિ વધી છે. પછી ત્રીજી વાત આ વિદ્યાર્થીઓ કરી જે બહુ અગત્યની છે. આ વિદ્યાર્થીએ કીધું કે પહેલાં ઘણી વખત અમારા મૂડ દિવસમાં 5-7 વખત હાઈ લો થતા હતા, કોઈક વખત એકદમ આનંદમાં આવી જઈએ, ઊંચા મૂડમાં આવી જઈએ અને કોઈક વખત એકદમ ડિપ્રેશનમાં આવી જઈએ. આ યોગિક ક્રિયાઓ, યોગાસન અમે શરૂ કર્યા ને પછી અમારે એવું લાગે છે એટલે અમે સારી રીતે નિર્ણયો લઈ શકીએ છીએ. આ કેટલો મોટો લાભ થયો. ત્રીજી ચોથી વાત એમણે કરી કે પહેલાં એટલે કે આ યોગાસન કરતાં પહેલાં અમને ઘણી વખત કોઈ નાની ક્રિયા કરે જે અમને અયોગ્ય લાગતી હોય, ઓફેન્ડિંગ લાગતી હોય, તો અમને એના પ્રત્યે ઘૃણા થતી. હવે એવો ભાવ રહે છે કે ભાઈ એ એની રીતે વર્તે છે અને મારે શું કામ આવી રીતે એ વાત, એ શબ્દો, એ ક્રિયા ગ્રહણ કરવી? હું નાની નાની વાતમાં શું કામ ડિસ્ટર્બ થઈ જાઉં? નાની નાની વાતમાં પહેલાં અમે ડિસ્ટર્બ થઈ જતા હતા, હવે એમ લાગે છે કે નાની નાની વાતમાં અમે ડિસ્ટર્બ નથી થતા. આ કેટલો મોટો લાભ છે. તો આ તો મેં તમને એક વાત કરી. આવા અધ્યાત્મ માર્ગના દરેક સોપાન, દરેક આયામોમાં ભગવાનનો સંબંધ છે એટલે મનુષ્યને આટલા બધા લાભ છે. જેમ યોગાસનમાં દરેકમાં ભગવાનનો સંબંધ છે, તો એક સુદર્શન ક્રિયામાં યુનિવર્સિટીએ સર્વેથી શોધ્યો. તો આ વાત આપણી સાચી અને સારી છે. માટે કદાચ કોઈ નાસ્તિક હોય ને ભગવાનમાં ન માનતા હોય તમને કહે અને તમે ઉત્તર ના આપી શકો તો એટલું તો દ્રઢ રાખવાનું કે એ ખોટો છે, ભગવાન તો અસ્તિત્વ ધરાવે છે, ભગવાન જ કરતા હર્તા છે અને એ ભગવાન પ્રત્યેની શ્રદ્ધા ભક્તિથી મને અનેક પ્રકારના આ લોકમાં અને પરલોકમાં લાભ છે. આ વાત પ્રમુખ સ્વામી મહારાજ બહુ સરસ રીતે કરતા. સ્વામી કે આપણે કોકને ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિની વાત કરીને કદાચ ન માને.